મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. ખમ્મા મારી મારી મેલડી. આવો મારી મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. સગડી રમે મેલડી. સગડી રમે મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. ખમ્મા મારી મેલડી. ખમ્મા મારી મેલડી. બોલ મારી મેલડી. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર. 1008 વાર. 1008 વાર. આજનો દિવસ એવો છે. આજનો દિવસ એવો છે. બોલ મારી મેલડી. ખમ્મા મારી મેલડી. બાબુ ભગતની મેલડી. સગડી રમે મેલડી. પરચા મેલડી. દુખડા ભાગે મેલડી. દુખડા આપે મેલડી. મોજ કરાવે મેલડી. મોજ કરાવે મેલડી. બોલ મારી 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 મેલડી. બાબુ ભગતની મેલડી. બાબુ ભગતની મેલડી. સગડી રમે મેલડી. સગડી રમે મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. ખમ્મા મારી મેલડી. ખમ્મા મારી મેલડી. આવો મારી મેલડી. બોલ મારી મેલડી. પરચા મેલડી. બાબુ ભગતની મેલડી. બાબુ ભગતની મેલડી. બોલ મારી મેલડી.
બોલ મારી મેલડી. સગડી રમે મેલડી. સગડી રમે મેલડી. દુખડા ભંગે મેલડી. દુખડા ભંગે મેલડી. દીકરા આપે મેલડી. દીકરા આપે મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી. બોલ મારી મેલડી.
મારો જાગૃત બનેલો હોય, ધર્મની ધજા ફરકાવનારી હોય, કાર્ય બનાવનારી હોય, સત કરનારી હોય, જાગૃત બનતી બનાવતી હોઉં છું. ખૂબ હરખ લઈને આવીને ખૂબ હરખ જાગૃત કરી રહી છું, ખૂબ હરખ જાગૃત બનાવી રહ્યું છું. બસ ફક્ત ભાવ રાખો, ભાવની ભૂખી છું. ભાવ હશે તો જરૂર તમારા એ પાંચ ડગલા મોર રહીશ.
ખમા માડી ખમા.
ભાવની જાગૃત બનેલી છું. હર પલ, હર જાગૃતમાં, હર કાર્યમાં, હર સફર અવનવા પ્રશ્ન, અવનવી જાગૃત બનાવનારી હું મેલડી, મુક્તાની હું મેલડી, સતની હું મેલડી, અગ્નિ સ્વરૂપા હું મેલડી, આકાશ પાતાળ 14 ભુવનમાં સૂર્યનારાયણે વિરાજનારી હું મેલડી.
ખમા માં.
સતને જાગૃત બનતી હોઉં છું, સતને કાર્ય બનાવતી હોઉં છું, દરેકને સ્વરૂપ દર્શન આપતી હોઉં છું. જેને જેના ભાવ હોય છે એને એવું જ કાર્ય બનાવું છું, એને એવું જ કાર્ય કરું છું. બસ સત ધારણ કરેલા હોય, સત બનાવેલા હોય છે. અને હર રવિવારે ખૂબ એ તમારી ભાષામાં નિવેદ કહો, વધામણા કહો, ભોજન ખૂબ હરખથી આવે છે, હરખથી લઉં છું. ભોજનની હંગાતી એક શ્રીફળ, એટલે કે એક વધ, એક વધ, એ વધના શ્રીફળનું જાગૃત કરેલું છે. એટલે માનતા અને શ્રીફળ, માનતા અને વધામણા, એની હાથે શ્રીફળ આપો. મેં ખૂબ હરખમાં છું, ખૂબ હરખમાં રહું છું, ખૂબ હરખમાં જાગૃત કરું છું. મારી સતની આધીનમાં બનેલી હોઉં છું. હું નવરાત્રની આઠમ ફરી આવીશ.
પૂરી કરીશ. આ તમને ફરી હું આવીશ અને તન મનના કાર્ય કરવા હું આવી જઈશું, આવી જઈશું. ચાચર ચોકમાં આવી જઈશું, સુરતના ચોકમાં આવી જઈશું. સુરતના ચોકમાં એમ નહીં, ગુજરાતના રાજ્યમાં નહીં, ભારતખંડમાં હું મેલડી આવી ગઈ છું. ભારતખંડની, ગુજરાત રાજ્યની, સુરતની, વરાછાની ગુરુકૃપાની મેલડી હું છું. ધર્મની ધજા ફરકાવનારી, કાર્ય બનાવનારી, હરખ લાવનારી, હરખ જાગૃત કરનારી હું મેલડી છું. મનોરથ, મનનો મનોરથ પૂરો હોય છે, મનનો મનોરથ અવશ્ય પૂર્ણ કરું છું. દરેકને દરેકની મનોરથ પૂર્ણ કરું છું. ભાવથી જાગૃત બનેલી હોઉં છું. તન મન ધનથી કંકાસ કલેશ દૂર કરું છું. ભાવ ભક્તિથી દીકરા આપવા આવું છું. સમય કોઈનો અરવો હોય, કોઈનો હરવો હોય, પણ મેળવ્યા વગર રહીશ નહીં. સમય અરવો હોય કે હરવો હોય, પણ મેળવ્યા વગર રહીશ નહીં અને મનોકામના પૂર્ણ કર્યા વગર રહીશ નહીં. દરેકની જાગૃત બનેલી હોઉં છું. અને દોલત શું છે? હરખ હોય, ભાવ હોય, મેલડી હોય, મહાલક્ષ્મી હોય, સરસ્વતી હોય. મેલડી હોય એ સરસ્વતી હોય, મહાલક્ષ્મી હોય, એટલે કે શુભ વાણી હોય અને હાથમાં તમારા ભાઈ લક્ષ્મી હોય, સત્યની મેલડી હોય તો બની શકે, તો બની શકે, બની શકે, બની શકે. ભાવની જાગૃત બનેલી છું, ભાવમાં જાગૃત લઈને આવી છું અને ભાવ જાગૃત કરી આ હાર સ્વરૂપે અહીં આવીને મેં અગ્નિમાં હોમાયું. ત્યાં સુધી અગ્નિની સ્વરૂપમાં જાગૃત રહેતી હોય એવી રીતે સતભાવ સત જાગૃતમાં રહી સર્વેનું કાર્ય કલ્યાણ કરીશ, સર્વેનું કાર્ય બનાવું છું અને ખૂબ અવસરો બનાવું છું, ખૂબ અવસરોમાં હાજર રહું છું, ખૂબ ભક્તોના દર્શન આપું છું, ખૂબ ભક્તોનું કાર્ય બનાવું છું અને ધર્મની ધજા ફરકાવું છું, ધર્મની ધજા ફરકાવું છું, ફરકાવીશ, ફરકાવતી રહીશ ને ફરકાવીશ. જગત કલ્યાણ, જગત કાર્ય બનાવવા અગ્નિ સ્વરૂપા ધર્મની કાર્ય બનાવનારી, ધર્મનું કાર્ય બનાવનારી, જગતમાં જાગૃત બનાવનારી ગુરુકૃપાની હું મેલડી છું, મેલડી છું, મેલડી છું.
જય મેલડી માં, જય હો માં.
આજ સર્વે મારા દીકરા દીકરીઓને મારા આશીર્વાદ છે, આશીર્વાદ છે. હા, તમારી મનોરથ પૂરા કરવા આવીશ.
મારી સગડી નહીં, જ્યોત છે, જ્યોત સ્વરૂપમાં જે કલ્પના કરશો સત્યની, એ કલ્પના હું જરૂર વાંચી લઉં છું, સાંભળી લઉં છું, લખી લઉં છું. સમયે તમારું કાર્ય કરવા આવું છું, આવું છું, આવું છું. ભૂલ ના પડે. હું લખોમાં લખનારી છું, મેલડી ભાવની છું. થોડી આંચ આવે તો પાછું મારે ઉભું રહેવાનું હોય, એટલે થોડી આંચ નહીં. તમારા મુખેથી બોલેલા વેણ હોય, મારા સત્યના અધીનમાં બોલેલા હોય, બોલેલા હોય એક કાર્ય કરવાના છે મારે. બોલેલા હોય એક કાર્ય કરવાના છે. ગુણ ગાવો ના ગાવો, ભાવ ગાવો ના ગાવો, પણ દૂરથી યાદ કરો સત્ય તો હું પાંચ ડગલા મોર હોઉં છું. તમે બેઠી બેઠી હું વિદેશમાં કાર્ય કરું છું, તમે અહીંયા ક્યાંય બેઠા છો. લોકો એમ કહે છે સત્યની જાગૃતિ, સત્યના કાર્યથી ગંગા વેણ રહે છે. માનો તો, ના માનો તો વહેતા પાણી છે. માનો તો બરોબર છે, ના કહે તો પાણી જાય છે. આપણે જગતની જાગૃતમાં હોય, હું હરખની છું, જુદી છું, ભાવવાળી છું, દોષી છું, બાકી છું, સૂક્ષ્મ રૂપ છું, અલગ અલગ રૂપ ધારણ કરનારી, અલગ અલગ કાર્ય બનાવનારી, અલગ અલગ જાગૃત કરનારી, તત્વભેદ કૃષ્ણ બનાવનારી, તત્વભેદ કાર્ય જાગૃત કરનારી, સર્વની મનોકામના પૂર્ણ કરનારી, સર્વની મનોકામના પૂર્ણ કરનારી. ખૂબ હરખ, ખૂબ હરખ, ખૂબ હરખ, ખૂબ ગરબ, ખૂબ હરખ. સર્વે મારા દીકરા દીકરીઓને મારા આશીર્વાદ, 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 આશીર્વાદ. સત હો, સત હો. બસ ભાવની હોય, ભક્તિની હોય, કાર્યની હોય, સફળની હોય, યાદી હોય, યાદમાં રહેતી હોવ, યાદ કરતી હોય ને યાદ પલમાં આવતી હોવ. માણસ કાર્ય કરતું હોય, સેવા કરતું હોય, એની ભૂલ પડે, પણ બોલેલા વચન કાર્ય મિલે ને કોઈ કદી પાછો પડે નહીં, કોઈ પાછો પડે નહીં. મારા બોલેલા કાર્ય ઝીલી લે, કદી પાછો ના પડે. એને ખબર છે ને, હું 9 મિનિટની દેવી છું, 9 મિનિટની દેવી છું. હું 9 મહિના કીધા હોય, 9 દિવસ કીધા હોય, 9 કલાક કીધા હોય કે 9 વર્ષ કીધા હોય, પણ 9 મિનિટની જ હું 9 મિનિટમાં વસ્તુ ફેવડ્યા વગર રહેતી નથી. કારણ કોર્ટે જઈને જજ બન્યા વગર હું મેલડી રહેતી નથી. અને જજ બનીને બેહું છું અને લોકોના અટવાયેલા કેસ ફેરવી દઉં છું, ધર્મની ધજા ફડકાઈ દઉં છું, એ હું મેલડી છું. સર્વેને આધીનથી અમે મારા ભક્તોને ક્યારેય કદી અટવા તો દેતી નથી જ, એમ અટવા દેતી નથી, પણ સત્યમ સત્ય ના કરો, સાચો નહીં, મસ્ત કરો. તો હું એમ કહું છું કે સેવક એવા બનો, ભક્ત એવા બનો કે ગુરુકૃપાના ગોખની મેલડીના કોઈ આંગળી નહીં કરે. તમારા આંગળી કર્યા પહેલા હું મેલડી કહું છું, વારંવાર કહું છું, પણ વારંવાર એવા બનો તો બનવું પડે. તમે ભક્તિ તપ કરવાના તો નથી, સેવા ભક્તિ ભાવથી આ કલયુગની રાણી. હજુ તે કહું છું કે ઘેર ઘેર પૂજાવનારી હું મેલડી છું. તમારી હરેક કુળદેવીની સાથે હું રહેનારી મેલડી છું. કોઈની ભૂમિ હોય, કોઈના તપોવનથી હોય, કોઈની થાપાની હોય, કોઈની કુળદેવીના ભેગું, પણ હું તો આવી તો મેલડી નહીં. તો હરખ જાગૃત કરી, હરખ ભાવ જાગૃત કરી અને તપોબલ બળ જાગૃત કરી અને સર્વે મારા દીકરા દીકરીઓને મારા આશીર્વાદ, મનોકામના પૂર્ણ કરીશું, મનોકામના પૂર્ણ કરવા આવી છું, મનોકામના પૂર્ણ કરીશ. જેને મેં જે પ્રશ્ન લીધેલા છે, જેના પ્રશ્ન જાગૃત બની ગયેલા છે, લીધા નથી, કહી દીધું છે ખાલી થશે દીકરા દીકરા થશે, પણ હવે પલ લઈને પલ જાગૃત બની અને દિવાળી પહેલા મારા મુખેથી બોલાઈ જશે કે આ જા તારે દીકરો આપી દઈશ, આપ્યા વગર રહીશ નહીં. આવું હું મેલડી કહું છું. ખાવ બીજા ભાવ દીકરા આપી દઈશ એવું તો હું કહી દઉં છું, દીકરા આપી દઈશ એવું તો હું કહી દઉં છું, પણ કોઈ અટવાયેલા પ્રશ્ન હોય, કોઈની દીકરી કે દીકરાના સપન થતા ના હોય, એ પણ કર્યા વગર રહીશ નહીં. હું મેલડી. દિવાળીના પલ જાગૃત થતે હવની દિવાળી હું હારી લાવીશ. હવની એટલે મારા ભક્તોની, મારા દીકરા દીકરીઓની, જે મારા મંદિરે આવનાર સર્વેની દિવાળી હારી લાવીશ, ખૂબ હરખ લાવીશ. એ હરખ તમને આઠમના દાડ ખબર પડી જશે કે પોતાની મેલડી બોલી અને કેવું બોલી, એ પાવરફુલ બોલી, પાવરફુલ. મારા ભક્તો પણ એવા પાવરફુલ હો કે મા હોય એવા દીકરા. કહે છે ને કે મા અને બાપ હોય એવા જ દીકરા. એક સારું કાર્ય દીકરા કરતી હોય તો મા પણ કાર્ય બનાવવા જ આવે છે, આવે છે ને આવે છે. ધર્મની ધજા ફરકાવા આવે છે, આવે છે ને આવે છે. સારું સમયાધીન સમય આપણે જ્યારે જોઈએ ત્યારે સમય તો પૂરો થઈ જાય છે. આગળના કાર્ય કરવાનો હોય છે. સમય જાગૃત બની સર્વે દીકરાઓને મારા આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ.
બોલો શ્રી મેલડી માતની, બોલો શ્રી મેલડી માત, બોલો શ્રી મેલડી માતની જય, બોલો શ્રી મેલડી માત, બોલો શ્રી મેલડી જય, બોલો શ્રી ખીજડીયા ગોગા મહારાજની જય, બોલો શ્રી ખોડિયાર માતની જય, બોલો શ્રી જોગણી માતની જય, બોલો શ્રી પીઠઈ માતની.